હેલો મિત્રો, નમસ્કાર. મોરબી માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 2/2/2025 ને રવિવાર. આજના ડુંગળી બજાર ભાવ જાણવા માટે ચાલો જઈએ હરાજીમાં. તો મિત્રો, બન્યા રહેજો આપણે વિડીયોમાં અને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો, જેથી દરેક ખેડૂત ભાઈઓને મોરબી માર્કેટ યાર્ડના તમામ ભાવ વિશે જાણવા મળે. અને મિત્રો, અહીંયા રવિવારે પણ હરાજીનું કામકાજ ચાલુ રહે છે. તો મિત્રો, આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
11 દાગીના જોઈએ 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા, 80 રૂપિયા, 90 રૂપિયા, 100 રૂપિયા, 10 રૂપિયા, 110 રૂપિયા. હાલો 110 રૂપિયા છે ભાઈ, 110 રૂપિયા છે કોઈનું મન? 110 રૂપિયા, 110. હું નામ લખે? 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા, 130, 40 રૂપિયા. ઉધડું ઉધડું 140 રૂપિયા, 50 રૂપિયા, 60 રૂપિયા, 160 રૂપિયા. હાલો ઉધડું બાજુ 160 રૂપિયા, 70 રૂપિયા, 80 રૂપિયા, 180 રૂપિયા. હાલો 180 રૂપિયા. ઉધડું કટું 180 રૂપિયા, 90 રૂપિયા, 200 રૂપિયા. હાલ ભાઈ 200 રૂપિયા, 200 અહીંયાથી. હાલો 10 રૂપિયા, અહીંયા 10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયા, 25 રૂપિયા, 225, 30 રૂપિયા, 35 રૂપિયા, 50 રૂપિયા, 55 રૂપિયા, 60 રૂપિયા, 260 રૂપિયા, 65 રૂપિયા, 70 રૂપિયા, 75 રૂપિયા, 80 રૂપિયા, 85 રૂપિયા, 300 રૂપિયા. હાલો 300 રૂપિયા. હાલો 300 રૂપિયા, 300 રૂપિયા છે ભાઈ, 300 રૂપિયા લખને ઇકબાલ.
300 રૂપિયા ઉધડ કટુ.
આ ઉધર 300. 27. હાલો 27 બાજકા જોઈ લે. હાલો ભાઈ, હાલો 300 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા, 370 રૂપિયા.
27 બચકો છે.
હાલો 370 રૂપિયા છે ભાઈ, 370 રૂપિયા, 370 લખો રવિભાઈ.
370 રૂપિયા સુપર માલ છે હો. જો
31. હાલો 31 દાગીના જોઈ લ્યો ભાઈ, 250 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા, 80 રૂપિયા, 90 રૂપિયા, 300 રૂપિયા. હાલો 300 રૂપિયા, 10 રૂપિયા, 310 રૂપિયા, 20 રૂપિયા, 320 રૂપિયા. હાલો 320 રૂપિયા, 320 રૂપિયા, 320 રૂપિયા કરો રસિક 35.
320 રૂપિયા 27 દાગીનાનો વકલ હતો.
10 માં કરી નાખીએ. 320ની મણ.
રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા, હાલો 80 રૂપિયા, 380 રૂપિયા, 380 રૂપિયા લખો એમએલ.
380 રૂપિયા.
380 એમએલ. રૂપિયા,
350 રૂપિયા.
રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા, 80 રૂપિયા, 90 રૂપિયા, 290 રૂપિયા. હાલો 290. કેટલા વકલે ભાઈ? 62. હાલો 62 લાગી જાય. 290 રૂપિયા, 300 રૂપિયા. હાલો 300 રૂપિયા, 300 રૂપિયા હશે ભાઈ. 300 રૂપિયા, 300 રૂપિયા લખો સીકે.
300 રૂપિયા પૂરા. મિત્રો, આજે બસ આટલું જ.